રાજકોટની તદ્દન નજીક સોખડા ચોકડી પાસે રોટલી મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટનો શુભારંભ આજરોજ નાગપાંચમીના શુભ દિવસે કરવામાં આવ્યો છે. જ્યાં રેસ્ટોરન્ટમાં ગુજરાતી, રાજસ્થાની, પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન સહિતની દરેક રેસીપી મળી રહેશે. જ્યાં પાર્ટી લોન્જ પણ ઉપલબ્ધ છે, જ્યાં ring ceremony, wedding anniversary, birthday party, kids party, business meeting કે બિઝનેસ સેમિનાર પણ યોજી શકાય છે. જે યુવાનો માટે બોક્સ ક્રિકેટની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. ત્યારે આવો જોઈએ શું કહી રહ્યા છે રોટલી મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટના માલિક જિજ્ઞેશભાઈ રામાણી.
અહીંયા અમે બધી પ્રકારના ફૂડ, જેમ કે ગુજરાતી છે, પંજાબી છે, સાઉથ ઇન્ડિયન છે અને ચાઇનીઝ છે, મલ્ટી ક્યુઝિન બધા ફૂડ મળશે અને બહુ સરસ સુવિધાઓ પણ અમે અહીંયા રાખેલી છે. માણસોના એન્ટરટેનમેન્ટ માટે પ્રાઇવેટ લોન્જ પણ બનાવેલા છે અને મોટો બેન્ક્વેટ હોલ છે. પ્લસમાં નાની મોટી પાર્ટીઓ, જેમ કે મેરેજ ફંક્શન છે, સગાઈ છે, બર્થડે છે, એનિવર્સરી છે, એ બધા ફંક્શન થઈ શકે તે માટેની પણ સુવિધાઓ અમે રાખેલી છે. સારો સરસ વેલ મેન્ટેન સ્ટાફ સાથે અને સરસ ફૂડ સાથે અમે રાજકોટની જનતાને કંઈક સારું આપવા માટે બહુ જ ઉત્સુક છીએ. તેના માટેથી અમે આ વસ્તુ બનાવેલી છે. પ્લસમાં કોઈ માણસોને પ્લે એરિયા, જેમ કે પ્લેમાં ઇન્ટરેસ્ટ હોય તો એના માટે અમે પ્લે એરિયા પણ બનાવેલો છે, ક્રિકેટ બોક્સ પણ બનાવેલું છે. અને રાતના 12 વાગ્યાથી અને સવારના 10 વાગ્યા સુધી તે લોકોને કોઈને રાતના નાસ્તા માટે પણ અમે અહીંયા સ્નેક્સ ઝોન પણ બનાવેલો છે. સ્નેક્સમાં ગાંઠિયા, થેપલા, સમોસા તે બધું રાતના ફૂલ ગરમ લાઈવ મળશે અને તે માટે રાજકોટની પબ્લિક ખૂબ એન્જોય કરે તે માટે અમે આશા સાથે આજે મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ રોટલી નામથી ચાલુ કરી રહ્યા છીએ. રાજકોટની જનતા એક વખત અમારી સાથે મુલાકાત લેશે તો તેમને સારો અનુભવ રહેશે અને અમને કાયમીને માટે યાદ રાખશે તેવી અમારો પ્રયાસ રહેશે. તે માટે અમે કાર્યરત કરી રહ્યા છીએ.